chotila તાલુકાના ત્રંબોડા ગામના એક ઘરમાં બે ત્રણ દિવસથી પથ્થર પડવાની ઘટના બનતી હતી. આ રહસ્યમયી ઘટનાનો પર્દાફાશ થયો ત્યારે સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. વાત એમ હતી કે ત્રંબોડા ગામે એક ઘરમાં પથ્થર પડતા હોવાની વાત વાયુવેગે ફેલાઈ હતી. આ વાત વિજ્ઞાન જાથા સુધી પહોંચતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને તેમની ટીમે પોલીસને સાથે રાખી ત્રંબોડા ગામના એ ઘરની મુલાકાત લીધી હતી. પછી શું થયું એ વાત જાણીએ વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા પાસેથી.
surendranagar જિલ્લાના chotila પાસેના ત્રંબોડા ગામમાં છેલ્લા ત્રણ દિવસથી ઘરમાં પથ્થર પડવાની ઘટના બનતી હતી અને અવિરત નળિયા ઉપર પથ્થર હતા, પણ પણ નળિયાને કોઈ પણ બ્રેક લાગતો નહોતો, તૂટતા નહોતા અને ચમત્કારિક ઘટના ગણી અને એક વાયરલ કરવામાં આવેલું. વિજ્ઞાન જાથાની ટીમે અને chotila પોલીસ સ્ટેશનની સાથે રાખી અને ઘરની મુલાકાત લીધી. આ સમગ્ર ઘટના છે માનવીય કૃત્ય હતું, ધાર્મિક સ્થાન ઊભું કરવાનું ગતકડું હતું, ફંડપડા માટેનું તિકડમ હતું અને અંધશ્રદ્ધા ફેલાવવા અને અફવા ફેલાવવી એ કાનૂની અપરાધ છે. મોહનભાઈ ખેતરિયા નામના વ્યક્તિ છે, તેઓએ સ્વીકારી લીધી, ભૂલ કબૂલી લીધી, માફી માંગી. માત્ર ને માત્ર ફંડ ફાળા માટે, ધાર્મિક સ્થાન ઊભું કરવા માટે એક કાવતરું કર્યું હતું, તે કાવતરું પાર પડ્યું નથી. અને અમે લોકોને અપીલ કરી છે કે આવા કોઈ પણ પથ્થર પડવાની ઘટના અને કોઈ ચમત્કારિક સાથે કે મેં માતાજી સાથે કોઈ નિસ્બત નથી, માત્ર અંગત સ્વાર્થ માટે લાભના હેતુથી આ ગતકડું કરવામાં આવ્યું હતું. મોહનભાઈ શરમનો પરિવાર પણ એની સાથે આ ગતકડામાં જોડાયેલો હતો. પરિસ્થિતિ પામી અને જાહેરમાં માફી માંગી લીધી છે અને આ એક નવું ધાર્મિક સ્થાન ઊભું કરવાનું ગતકડું વિજ્ઞાન જાથાએ બંધ કરાવેલી છે અને અફવા અને અંધશ્રદ્ધા બંને નાબૂદ થયા છે અને લોકોએ આવા તૂતથી અળગા રહેવું તેવી jatha અપીલ કરે છે.